જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં પ્રથમ પદવીદાન સમારોહ યોજાયો. આ પ્રસંગે યુનિવર્સિટી દ્વારા વિવિધ વિદ્યાશાખાના 364 અનુસ્નાતક વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન અભ્યાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડૉક્ટર એમ.એન. પટેલની ઉપસ્થિતિ રહી સમારોહને સંબોધન કર્યું. તેમજ નોબલ યુનિવર્સિટીના પ્રમુખ નિલેશ ધુલસિયાએ અધ્યક્ષપદે હાજરી આપી. સાથે યુનિવર્સિટીના ઉપપ્રમુખ ગિરીશ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી વીપી, મેનેજિંગ ટ્રસ્ટી કેડી પંડ્યા અને કુલપતિ ડૉક્ટર એચ.એન. ખેર આ સમારંભમાં હાજરી આપી હતી.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, Junagadh.
મારું નામ રુદ્રી ભટ્ટ છે અને હું નોબલ યુનિવર્સિટીમાંથી એમબીએ ઇન એચઆર કરેલું છે અને આજે અમારા નોબલ યુનિવર્સિટીમાં ફર્સ્ટ કોન્વોકેશન સેરેમની છે, જેમાં અમે લોકો બધાને મેડલ્સ મળેલા છે, સર્ટિફિકેટ્સ મળેલા છે અને હું નોબલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ટીચર્સ જેણે અમને આટલું આગળ સારું ભણાવી અને આ પોઝિશને લઈ આવ્યા, એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
વર્ષ 2007માં સંસ્થાપિત નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સને વર્ષ 2022માં ગુજરાત સરકાર દ્વારા યુનિવર્સિટીનો દરજ્જો મળેલો હતો. ત્યારબાદનું આજે વર્ષ 2024માં ફર્સ્ટ કોન્વોકેશન એટલે કે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું. આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર શ્રીમાન એમ.એન. પટેલ સાહેબે હાજરી આપી હતી. આ ઉપરાંત નોબલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ નિલેશભાઈ ધુલેસિયા, વાઇસ પ્રેસિડેન્ટ ગિરીશભાઈ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીપી ત્રિવેદી સાહેબ તેમજ કો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેડી પંડ્યા સાહેબની પણ ઉપસ્થિતિ હતી. આ ઉપરાંત સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર એચ.એન. ખેર સાહેબે પણ આ પ્રસંગને ગૌરવાન્વિત કરેલો હતો. ખાસ કરીને આજના પ્રસંગે નોબલ યુનિવર્સિટીમાંથી પાસ આઉટ થયેલા 364 વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવેલા હતા. આ ઉપરાંત 11 વિદ્યાર્થીઓ કે જેને અલગ અલગ વિદ્યાશાખામાં નંબર લીધેલા છે, એ લોકોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવેલા હતા. લગભગ 1000થી વધુ વિદ્યાર્થી અને વાલીઓના હાજરીમાં આ પ્રસંગ ઉજવાયો હતો.
આજે નોબલ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. આમાં જુદી જુદી છ ફેકલ્ટીના કુલ 364 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવેલ હતી. આ પ્રસંગના મુખ્ય મહેમાન અમારા ડૉક્ટર એમ.એન. પટેલ, એ રિનાઉન્ડ એકેડેમિશિયન અને ફોર્મર વાઇસ ચાન્સેલર, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ હાજર રહેલ હતા અને તેમણે કોન્વોકેશન એડ્રેસને સંબોધન કરેલું હતું. અમારા આ પ્રમુખ સ્થાન પ્રમુખ શ્રી ગિરીશભાઈ નિલેશભાઈ તુલેશિયાના અધ્યક્ષ સ્થાને આ પ્રસંગ ઉજવાયો હતો, જેમાં ગિરીશભાઈ કોટેચા, VP Trivedi sir, managing trustee, Pandya સાહેબ, કો મેનેજિંગ ટ્રસ્ટી જેઓ ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહેલા હતા.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.